નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે લોકશાહીમાં એક મતનું પણ ખૂબ જ મહત્વ હોય છે. મતદાન કરવું એ દરેક નાગરિકનો અધિકાર છે. ત્યારે ગુજરાતમાં ગઈકાલે એક મતદાન મથક ઉપર 100% મતદાન નોંધાયું છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના વિધાનસભા બેઠકમાં આવેલું અનોખું મતદાન મથક બાણેજમાં 100% મતદાન થયું છે. આ મતદાન મથક ઉપર દરેક ચૂંટણીમાં 100% મતદાન થાય છે. ગીર જંગલ મધ્ય ચૂંટણી પંચ દ્વારા આ બૂથ તૈયાર કરવામાં આવે છે. અહીં માત્ર એક મત માટે જ મતદાન મથક તૈયાર કરવામાં આવે છે. આ મતદાન મથક મતદાનની પૂર્વ સંધ્યાએ તૈયાર કરવામાં આવે છે. આ મતદાન મથકમાં સવારથી લઈને સાંજ સુધી આ બૂથ ઉપર ફરજ બજાવતા 15 કર્મચારીઓ હાજર રહે છે. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દ્વારા બાણેજ મંદિર નજીક ફોરેસ્ટ વિભાગમાં આ પોલિંગ બૂથ તૈયાર કરવામાં આવે છે. મિત્રો, બાણેજ બૂથમાં મહંત હરિદાસજીએ પોતાના અધિકારનો ઉપયોગ કરી મતદાન કરતા અહીં 100% મતદાન નોંધાયું છે. હરિદાસજીએ જણાવ્યું છે કે લોકશાહીને જીવંત રાખીને મારા માટે ખાસ વ્યવસ્થા કરવા બદલ હું ચૂંટણી પંચનો આભારી છું. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગઈકાલે નાગરિકો લોકશાહીના મહાપર્વના રંગમાં રંગાવવા વહેલી સવારથી મતદાન કરવા પહોંચી ગયા હતા અને નાગરિકોમાં મતદાન કરવાનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો હતો. નાગરિકો સહપરિવાર સાથે મતદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે આ બધાની વચ્ચે એક કરુણ ઘટના સામે આવી છે. મિત્રો, અમરેલીના જાફરાબાદની પ્રાથમિક શાળાની શિક્ષિકા મતદાન મથક ઉપર ફરજ દરમિયાન ઢળી પડતા તેમનું મૃત્યુ થયું છે. જાફરાબાદની પ્રાથમિક શાળાની શિક્ષિકા મતદાન મથક ઉપર ફરજ દરમિયાન ઢળી પડ્યા હતા, જેઓ ચૂંટણી દરમિયાન કામગીરી કરી રહ્યા હતા. મિત્રો, કૌશિકબેન બાબરિયા નામના મહિલા કર્મચારી ચૂંટણીની કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન મૃત્યુ થતાં બૂથ ઉપર ગમગીની વ્યાપી ગઈ હતી. અત્રે તમને જણાવી દઈએ કે આ મહિલાનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયાનું સામે આવ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાજ્યની 25 લોકસભા બેઠક અને 5 વિધાનસભાની બેઠકો ઉપર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થઈ ગયું છે. કુલ 266 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું છે અને હવે 4 જૂને પરિણામ ઉપર સૌની નજર રહેવાની છે. મતદાન પૂર્ણ થયા બાદ ક્ષત્રિય સંકલન સમિતિની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં સંકલન સમિતિના પ્રવક્તા એવા કરણસિંહ ચાવડાએ જણાવ્યું છે કે 5 વાગ્યા સુધીની મતદાનની ટકાવારી 55% આસપાસ રહી હતી. હું નથી માનતો કે 60% કરતાં વધુ મતદાનની ટકાવારી વધે. અમારા વિશ્લેષણ અને ફીડબેક મુજબ ભાજપ 7 બેઠકો ગુમાવે છે. આ સિવાય 4 બેઠકો એવી છે જ્યાં રસાકસીનો માહોલ છે. તમે જાણો છો કે ક્ષત્રિય સમાજના પાર્ટ 2 આંદોલન પછી ભાજપના કોઈ આગેવાને 5 લાખની લીડની વાત નથી કરી. તે લોકો 5 લાખ શબ્દ જ ભૂલી ગયા હતા. મિત્રો, તેમણે વાસ્તવિકતાની ખબર પડી ગઈ હતી. બાકીની બેઠકો ઉપર 5થી વધુની લીડ આવવાની શક્યતા નથી. આ તબક્કે હું સહયોગ આપનાર તમામ સમાજોનો આભાર માનું છું. નોંધનીય છે કે 50%થી પણ ઓછું મતદાન ધરાવતા 6 જિલ્લાઓ છે, જ્યારે 5 જિલ્લામાં 55%થી વધુ મતદાન થયું છે. 6 જિલ્લાઓમાં 60%થી વધુ મતદાન થયું છે. અમદાવાદ જિલ્લામાં 50%ની આસપાસ મતદાન નોંધાયું છે. સૌથી ઓછું મતદાન અમરેલીમાં 45.59% નોંધાયું છે.
2019ની સરખામણીએ મતદાન ઓછું થવાનું અનુમાન છે. 2019માં Rajkot બેઠક ઉપર 63.49% મતદાન નોંધાયું હતું. રાજ્યમાં 5 વાગ્યા સુધીમાં 55.52% મતદાન નોંધાયું હતું. વલસાડમાં સૌથી વધુ મતદાન 68% નોંધાયું છે, તો સૌથી ઓછું મતદાન અમરેલીમાં 45.59% મતદાન નોંધાયું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પીએમ Modi લોકસભાની ચૂંટણી માટે ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે. ભાજપે 400 બેઠકો જીતવાનો ટાર્ગેટ સેટ કરી રાખ્યો છે. હવે પીએમ મોદીએ 400 બેઠકો જીતવાનું કારણ આપ્યું છે. એમપીમાં ધારમાં ચૂંટણી રેલીને સંબોધતા પીએમ મોદીએ જણાવ્યું હતું કે હું લોકસભાની ચૂંટણીમાં 400 સીટો જીતવા માંગુ છું, જેથી કરીને Congress અયોધ્યાના રામ મંદિર ઉપર બાબરી તાળું ન લગાવી દે. મિત્રો, પીએમ મોદીએ વધુમાં કહ્યું કે Congress વારંવાર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરે છે. વિરોધ પક્ષો કહી રહ્યા છે કે બંધારણના નિર્માણમાં બાબા સાહેબની બહુ ઓછી ભૂમિકા હતી. Congress પરિવાર બાબા સાહેબને નફરત કરે છે. આ નફરતના સિલસિલામાં આજે તેઓ એક મોટું પગલું ભર્યું છે. તેઓ કહી રહ્યા છે કે બંધારણ બનાવવામાં સૌથી મોટી ભૂમિકા નહેરુજીએ ભજવી હતી. કોંગ્રેસના લોકો વધુ એક અફવા ફેલાવી રહ્યા છે કે જો મોદીને 400 સીટો મળશે તો તેઓ બંધારણ બદલી નાખશે. એવું લાગે છે કે કોંગ્રેસની બુદ્ધિમત્તાને વોટ બેંકના તાળા લાગી ગયા છે. મિત્રો, પીએમ મોદીએ વધુમાં ઉમેર્યું કે અમારી પાસે 2014 અને 2019માં પણ સતત બે ટર્મ માટે 400થી વધુ સાંસદોનું સમર્થન હતું, પરંતુ અમે તેનો ઉપયોગ કલમ 370 નાબૂદ કરવા માટે કર્યો, એસસી એસટી આરક્ષણને આગળ વધારવા માટે કર્યું, આદિવાસી દીકરીને પહેલીવાર દેશની રાષ્ટ્રપતિ બનાવી. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે મારે 400 સીટો જોઈએ છે, જેથી હું ભારતના ગઠબંધનને દરેક ષડયંત્રને રોકી શકું, જેથી Congress કાશ્મીરમાંથી ફરીથી કલમ 370 લાગુ ન કરે, જેથી બાબરી અયોધ્યામાં રામ મંદિર ઉપર ફરીથી તાળા ન લગાવવામાં આવે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાને લઈને ગુજરાતમાં વહેલી સવારથી મતદાન શરૂ થઈ ગયું હતું. આ દરમિયાન ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Shaktisinh ગોહિલે પણ મતદાન કર્યું હતું. મિત્રો, મતદાન કર્યા બાદ ગોહિલે પત્રકારો સાથે વાતચીત કરતા મોટું નિવેદન આપ્યું હતું. Shaktisinh ગોહિલે ગાંધીનગરના સેક્ટર 19માં મતદાન કર્યા બાદ બૂથમાં ઉપસ્થિત ભાજપ કાર્યકરને લઈને વાંધો ઉઠાવ્યો હતો, જેમાં બૂથમાં ભાજપના એજન્ટ પાસે ચૂંટણી ચિહ્નવાળી પેન હોવાનો આક્ષેપ કર્યો હતો. આ સાથે વાસણામાં ભાજપના ધારાસભ્યના પતિએ મતદાન કરાવ્યું હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. મિત્રો, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Shaktisinh ગોહિલે મતદાન કર્યા બાદ પત્રકારોને સંબોધતા મોટું નિવેદન આપ્યું હતું. ગોહિલે મતદાન કર્યા બાદ બૂથમાં ભાજપના એજન્ટ પાસે ચૂંટણી ચિહ્નવાળી પેન હોવાનો આરોપ મૂક્યો હતો. મિત્રો, Shaktisinh ગોહિલે નિવેદન આપતા કહ્યું કે તમામ મતદાન મથકોમાં ભાજપના એજન્ટ પાસે કમળની નિશાનવાળી પેન લઈને બેઠા છે. આ સાથે તેમણે કહ્યું કે ચૂંટણી કમિશનરને મારી રજૂઆત છે કે તેમણે આ અટકાવવું જોઈએ. વધુમાં Shaktisinh ગોહિલે મતદાન બાદ પત્રકારો સાથે વાતચીત કરતા ગાંધીનગરના વાસણામાં મતદાન બંધ કરાવ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો.
Congress પ્રદેશ પ્રમુખ Shaktisinh gohil એ વાસણામાં ભાજપના ધારાસભ્યના પતિએ મતદાન બંધ કરાયું હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે જણાવ્યું કે Congress તરફી મતદાન થતાં મતદાન બંધ કરાયું હોવાનું નિવેદન આપ્યું છે. આ સાથે Shaktisinh gohil એ પોલીસ ઉપર પણ સવાલો ઉઠાવતા કહ્યું હતું કે જામનગર પોલીસે કોંગ્રેસના યુવાનોને ઉઠાવ્યા છે. પોલીસ સરકાર માટે નહીં પરંતુ પ્રજા માટે કામ કરે છે. આ સાથે તેમણે કહ્યું કે ચૂંટણી પંચ પોતાની આંખો બંધ ન રાખે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી 2024ના ત્રીજા તબક્કાનું મતદાન ગઈકાલે સમાપ્ત થયું છે. દેશના 12 રાજ્યની 93 બેઠકો ઉપર 64.08% મતદાન નોંધાયું છે. આ દરમિયાન પીએમ Modi અને ગૃહમંત્રી Amit shah એ પણ અમદાવાદના એક મતદાન મથક ઉપર મતદાન કર્યું હતું. મિત્રો, Amit shah, શિવરાજસિંહ, જ્યોતિરાદિત્ય સિંધિયા અને દિગ્વિજયસિંહ જેવા દિગ્ગજ નેતાઓનું પણ ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું છે. આ દરમિયાન મહારાષ્ટ્રના પુણેમાંથી એક ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે. મિત્રો, મહારાષ્ટ્ર રાજ્યના મહિલા આયોગના અધ્યક્ષ અને એનસીપી નેતા રૂપાલી ચંકાકરે ઈવીએમની આરતી ઉતારી હતી. આ પછી પુણે પોલીસે આચારસંહિતા ભંગનો કેસ નોંધ્યો છે. માહિતી આપતા પુણે પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ જણાવ્યું છે કે રૂપાલી વિરુદ્ધ આચારસંહિતા ભંગનો કેસ નોંધવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે મહારાષ્ટ્રમાં લોકસભાની 48 સીટો છે. ત્રીજા તબક્કામાં લાતુર, સાંગલી, બારામતી, હાથનાંગલે, કોલ્હાપુર, માધા, ઉસ્માનાબાદ, રાયગઢ, રત્નાગીરી, સિંધુદુર્ગ, સતારા અને સોલાપુર બેઠકો પર મતદાન થઈ ગયું હતું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હરિયાણામાં ભાજપ સરકાર ઉપર સંકટ ઊભું થયું છે. ભાજપ સરકારને ટેકો આપતા 3 અપક્ષ ધારાસભ્યો નીકળી ગયા છે અને તેમના જવાથી હરિયાણાની ભાજપ સરકાર લઘુમતીમાં આવી ગઈ છે. ત્રણેય ધારાસભ્યો હવે કોંગ્રેસના સમર્થનમાં આવી ગયા છે. વિપક્ષના નેતા અને કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર હડ્ડાની હાજરીમાં પુંડરીથી અપક્ષ ધારાસભ્યો રણધીર ગોલન, નીલખોરીથી ધરમપાલ ગોંદર અને ચરખી દાદરીથી સોમવીર સાંગલાને રોહતકમાં ભાજપ સરકારમાંથી પોતાનું સમર્થન ખેંચી લીધું હતું. ત્રણ અપક્ષ ધારાસભ્યોએ કહ્યું કે તેઓ સરકારની નીતિઓથી ખુશ નથી અને તેથી તેઓ ભાજપ સરકારમાંથી તેમનું સમર્થન પાછું ખેંચી રહ્યા છે. અપક્ષ ધારાસભ્યોએ ભાજપમાંથી સમર્થન પાછું ખેંચી લેતા હરિયાણામાં બહુમતીનું ગણિત બગડી ગયું છે. મિત્રો, 90 સીટોવાળી હરિયાણા વિધાનસભાના બહુમતનો આંકડો 46 છે. ભાજપ પાસે 41 ધારાસભ્યો છે, જ્યારે તેને 6 અપક્ષ ધારાસભ્યોનું સમર્થન પણ હતું. આમાંથી ત્રણે હવે પોતાનું સમર્થન પાછું ખેંચી લીધું છે. જો આ રીતે જોવામાં આવે તો હરિયાણાની સૈની સરકાર પાસે હાલમાં માત્ર 44 ધારાસભ્યો બચ્યા છે. મિત્રો, હરિયાણામાં રાજકીય ઉથલપાથલ વચ્ચે એવી માહિતી પણ સામે આવી છે કે એક સમયે હરિયાણામાં ભાજપ સરકારના સહયોગી રહેલા જેજેપીના 10માંથી 7 ધારાસભ્યો હાલમાં તેમની પાર્ટીથી નારાજ છે અને આંતરિક રીતે લડાઈ લડી રહ્યા છે. મિત્રો, ભાજપ સાથે સંપર્ક કરી જાણ કરવામાં આવશે. વિધાનસભામાં મતદાનના કિસ્સામાં કાં તો આ 7 ધારાસભ્યો ક્રોસ વોટિંગ દ્વારા ભાજપને સમર્થન આપી શકે છે અથવા મતદાનથી દૂર રહીને તેઓ વિશ્વાસમત મેળવવા માટે ભાજપ માટે જરૂરી ધારાસભ્યોની સંખ્યા ઘટાડવામાં મદદ કરી શકે છે. જ્યારે હરિયાણા વિધાનસભા ચૂંટણી યોજાઈ હતી ત્યારે ભાજપ અને જેજેપી ગઠબંધન કરીને ચૂંટણી લડ્યા હતા.
ચૂંટણીમાં ભાજપને 41 અને જેજેપીને 10 બેઠકો મળી હતી. બંનેએ 4 વર્ષથી વધુ સમયથી સાથે મળીને સરકાર ચલાવી હતી. લોકસભાની ચૂંટણી પહેલા સીટોને લઈને નારાજ જેજેપીએ બીજેપી છોડી દીધી હતી. ભાજપે જુગાર રમતા મનોહરલાલ ખટ્ટરને હરિયાણાના મુખ્યમંત્રી પદેથી હટાવીને નાયબસિંહ સૈનીને મુખ્યમંત્રી બનાવી દીધા હતા. સૈનીએ પણ 6 અપક્ષ ધારાસભ્યોના સમર્થન સાથે વિધાનસભામાં બહુમતી સાબિત કરી હતી.